ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી સામાજિક પહેલ પતંગ હોટેલમાં એજ્યુકેશન એન્ડ મેડિકલ વેલફેર ફાઉન્ડેશનના બાળકો માટે ત્રીસ જાન્યુઆરીએ સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન અમદાવાદના સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખો યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો આ પહેલ અંતર્ગત એજ્યુકેશન એન્ડ મેડિકલ વેલફેર ફાઉન્ડેશનના બાળકો માટે ત્રીસ જાન્યુઆરીના રોજ બપોરે ચારથી છ કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટેલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખી સામાજિક પહેલ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે પતંગ હોટેલ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી અંદાજી તેવા પચાસ બાળકોને પતંગ હોટેલમાં લાવી રહ્યા છે જે ઊંચાઈએથી અમદાવાદનો નજારો સાથોસાથ હોટેલની મુલાકાત અને ભોજનના આસ્વાદને પણ માણી શકે છે આમ અમદાવાદની આન બાન અને શાણ ગણાતી એવી હોટલ પતંગના આ અઠવાડિયે એજ્યુકેશન એન્ડ મેડિકલ વેલફેર ફાઉન્ડેશનના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરી તેમના જીવનમાં ઉત્સાહનો ઉમંગ ભર્યો છે રિપોર્ટર ઇલિયાસ રંગરેજ Uh, आज यहाँ पतंग पे हमारा एक एन प्रोग्राम है जहाँ पे मेक अ डिफरेंस नाम का एक फाउंडेशन को हमने इनवाइट किया है इसमें से ज़रा अराउंड फिफ्टी टू फिफ्टी फाइव चिल्ड्रेन टू हैव द होलिस्टिक डाइनिंग एक्सपीरियंस ऑफ पतंग और नॉट ओनली दैट जैसे हमारे एन जी ओ के नॉर्मल प्रोग्राम्स रहते हैं मटीरियल स्टेशनरीज एनीथिंग और जो हमने नीड्स क्रिएट किए हैं पतन में इट इज़ अ वेरी होलिस्टिक वेरी प्योर नीड प्रिपेड फॉर दीज चिल्ड्रेन जो कि खुद अफोर्ड नहीं कर सकते वो अपने आप

तो ये एक्सपीरियंस हम सिर्फ प्रिवल्ज um, लोगों तक ना रखें और सब लोग ये एक्सपीरियंस का एहसास ले सके ये हमारा इंटेंशन था एंड अलॉन्ग विद डैट जैसे कि मैंने मैंशन किया प्योर होलिस्टिक फूड जो कि ये अंडप्रिवेलिज बच्चों को नहीं मिलता ये प्रोवाइड उनको करने का इंटेंशन। अभी तक कितने बच्चों ने यहाँ पे पतंग की विजिट की होगी एस्टिमेटेडली आई कैन ओनली टेल यू अर टेंटिव एस्टिटेड नंबर बिकॉज बहुत सारे एन जी ओज का भी लगे है बहुत सारे बच्चों को सो दे माइट भी हंड्रेड ऑफ चिल्ड्रेन नाउट एन पता नॉट ओनली चिल्ड्रेन बट सीनियर सिटीजन ऑल्सो जिनको हमने इन्वाइट किया है